વડોદરાના દિવાળીપુરા સરકારી નર્સિંગ કોલેજ ખાતે મેસમાં ખાવામાં જીવડા, ઈયળો, કાંકરા નીકળતા આજે યુવરાજસિંહ જાડેજા પહોંચ્યા. વડોદરાના દિવાળીપુરા ખાતે આવેલા સરકારી નર્સિંગ કોલેજ વેક્સિન કેમ્પસ ખાતે વિદ્યાર્થીઓ દ્વારા મેસની 2450 રૂપિયા દર મહિને આપવામાં આવે છે, પરંતુ વિદ્યાર્થીઓને યોગ્ય ભોજન આપવામાં આવતું નથી, જેને લઈને વિદ્યાર્થીઓએ આક્ષેપો કર્યા હતા કે ખાવામાં જીવડા, ઈયળો, કાંકરા નીકળતા હોય છે. વિદ્યાર્થીઓને અનેક વખત રજૂઆત કરી છતાં પણ કોઈપણ પ્રકારનું નિરાકરણ ન આવતા આજે યુવરાજસિંહ જાડેજા સરકારી કેમ્પસ ખાતે આવી પહોંચ્યા હતા અને કોલેજના અધિકારીઓ ચર્ચા કરવા પહોંચ્યા હતા, પરંતુ તેઓને મળ્યા નહીં અને વિદ્યાર્થીઓ દ્વારા આક્ષેપો કરવામાં આવ્યા હતા કે ખાવાની સાથે સફાઈની સુવિધા પણ અહીંયા મળતી નથી, જેને લઈને વિદ્યાર્થીઓમાં આક્રોશ જોવા મળ્યો હતો. વધુમાં યુવરાજસિંહ જાડેજાએ જણાવ્યું હતું કે
ખાસ કરીને ગુજરાતની આ સરકારી જે આ કોલેજ છે, સોરી, વડોદરાની જે આ સરકારી નર્સિંગ કોલેજ જે છે, ત્યાં તમે જોઈ શકો છો કે આ કોલેજમાં જે અવ્યવસ્થા છે એ અવ્યવસ્થાના ભાગરૂપે જ્યારે અમારી પાસે આવ્યું છે, અમને અઢળક ફરિયાદો મળી છે કે અહીંયા જે મેસની સુવિધા છે એમાં યોગ્ય રીતે ભોજન જે આપવામાં નથી આવતું. ત્યારબાદ અહીંયા જે સેફ્ટીના જે સાધનો છે એ ફક્ત દેખાવ પૂરતા છે. ત્યારબાદ અહીંયા જે મૂર્ત જે સુવિધા કહેવાય પાણીની કે યુરેનલની, તો એ પણ યોગ્ય રીતે નથી. એટલે પાણીની સુવિધા પણ યોગ્ય રીતે નથી. તેની સાથે સાથે યુરેનલ જવા માટે જે વ્યવસ્થાઓ છે એ યુરેનલની વ્યવસ્થા પણ ખૂબ જ ગંદકી ભરી છે. તમે આ ફોટા પણ જોઈ શકો છો કે ખૂબ ગંદકી એ તમામ વિસ્તારોમાં તમામ જગ્યાએ તમને જોવા મળતી હશે. એટલે એ બધી જ બાબતોને લઈને આજે અમે કહી શકીએ કે આ સત્ય અને તથ્યને ઉજાગર કરવા માટે આવ્યા હતા, પરંતુ અત્યારે અમને અંદર જતા રોકવામાં આવી રહ્યા છે અને એવું કહેવામાં આવી રહ્યું છે કે તમને અંદર જવા દેવામાં નહીં આવે. પ્રિન્સિપલ અહીંના જે છે અંદર જતા તમને રોકે, કેમ ભાઈ ચોરી છુપાવો છો એટલે રોકો છો? શા માટે ભાઈ ઢાક પીછોડો કરો છો? તમે બહુ સત્યવાદી હોય, તમે બહુ ખરેખર બહુ સારી સુવિધા આપતો હોય તો અમને અંદર જવા દો. એવું કીધું કે ભાઈ બહેનો હારે, અમારી પાસે બહેનો છે, બે બહેનો અમારી સાથે આવ્યા છે, તો બધા બહેનો અને આજે એડવોકેટને અમે લઈને આવ્યા છીએ, આજે તમામ મીડિયાઓ અમારી સાથે છે. તો ભાઈ આ સરકારી સંસ્થા છે ને, અમારા ટેક્સના પૈસામાંથી આ સંસ્થા ચાલે છે. પ્રિન્સિપાલને, સત્તાધીશોને પણ કહેવા માંગીએ છીએ કે અમારા ટેક્સના પૈસામાંથી ચાલતી સંસ્થામાં અમારે કોઈ પરમિશન લેવાની જરૂર નથી.
અચ્છા, બેટી પઢાઓ બેટી બચાવો બેટી પઢાઓ સરકારનો સૂત્ર છે. બેટી પઢવા માટે તૈયાર છે, પણ સુવિધાઓ માટે?
જોવા જઈએ તો છેલ્લા ઘણા સમયથી આપણે જોઈએ છીએ કે સરકાર જે મણકા ફૂકે છે બેટી બચાવો બેટી પઢાઓ, એની સાથે સાથે કહેવામાં આવે છે કે નારી વંદના, મહિલા સશક્તિકરણ, આવી વાતો બહુ મોટી મોટી થાય છે એ સ્ટેજો ઉપરથી, પરંતુ જ્યારે વાસ્તવિક ચિત્ર જોવા માટે જ્યારે રોડ ઉપર આવીએ છીએ, ધરા ઉપર આવીએ છીએ, ત્યારે આ પ્રકારના ચિત્રો જો જે મૂળ જે પાયાની સુવિધા હોય, પાયાની સુવિધા નથી. હવે બેટી કઈ રીતે પડશે, બેટી કઈ રીતે વાંચશે? અહીંયા થોડા સમય પહેલાં જે કહી શકાય કે એક મૃત્યુ થઈ ગયું, તો એને એવું કહી દેવામાં આવ્યું કે ડેન્ગ્યુના કારણે મૃત્યુ થઈ ગયું, પણ એનું જે વાસ્તવિક જો કારણ તપાસવામાં આવે તો એમાં પણ ઘણું બધું રહસ્યમય નીકળી શકે એમ છે. એટલે એની ઉપર પણ તપાસ થવી જરૂર છે. મૂળ જે પાયાની સુવિધાઓ છે, જમવાનું ભોજન એ પણ યોગ્ય રીતે નથી આપતું અને બણગા ફૂકે છે કે બેટી બચાવો બેટીને બચાવી છે ને બેટીને પઢાવી છે, પણ ભણાવી કઈ રીતે? તકલીફ ત્યાં છે અને મૂળ સવાલ ત્યાં છે.
ગુજરાતભરમાંથી દીકરીઓ અહીંયા આગળ આવતી હોય છે, આવી સમયે ભ્રષ્ટાચાર ઊભો થઈ રહ્યો છે.
તમે જોઈ શકો છો કે ભ્રષ્ટાચાર દિવસે ને દિવસે અહીંયા એટલે સરકારી સંસ્થાઓમાં પણ વધી રહ્યો છે. સરકારના જે સત્તાધીશો છે એ પણ બણગા ફૂંકે છે કે અમે બધી યોગ્ય સુવિધાઓ આપીએ છીએ અને યોગ્ય રીતે બધું કરીએ. તો આ તમારી યોગ્ય સુવિધા છે? કઈ રીતે તમે આ બધી સુવિધાઓ પૂરી પાડો છો? આજે બાળક ભણી ગણીને આગળ વધવા માગે છે, આરોગ્ય ક્ષેત્રમાં આગળ આગળ વધવું છે, નર્સિંગ કરીને આગળ જવું છે, તો એ બાળકને તમે પાયાની સુવિધા, યુરેનલની, પાણીની, ભોજનની એ સુવિધા નથી આપી શકતા અને તમે વાતો બહુ મોટે મોટે કરો છો કે તમારે વિશ્વગુરુ બનવું છે. આ રીતે બનશો વિશ્વગુરુ? અને આ રીતે તમારી ડબલ એન્જિનની સરકાર કામ કરશે? અરે, ડબલ એન્જિનની સરકારને કહેવાનું કે ભાઈ, તમે જે વાતોના બણગા ફૂંકો છો, ખરેખર એક વખત ધરાતલ ઉપર આવીને જુઓ એટલે તમને ખ્યાલ આવશે કે વાસ્તવિક ચિત્ર શું છે. Thank you.
આક્ષેપો પાયા વિહોણા છે કે નહીં એ તો અહીંયા આવેલી બાળકીઓ સ્પષ્ટ રીતે બતાવે છે. આ ફોટા અમને એમને ત્યાંથી જ મળ્યા છે, એની પુષ્ટિ પણ એ લોકો કરે છે. જે મેં જાતે જઈને પણ અંદર જઈને બધાને પૂછ્યું છે ને એમણે કીધું કે હા, અમારા જ ફોટાઓ છે, અહીંના જ ફોટાઓ છે.
થોડોક તમારો નીચે લેજો ને. ઓકે ઓકે ઓકે,
એટલે આક્ષેપો તો બિલકુલ પાયા વિહોણા નથી. હા, એ લોકોની રજૂઆતોને નહીં સાંભળી અને ખોટી રીતે લોકોને દબાવવું એ ચોક્કસપણે કાયદાની વિરુદ્ધનું કૃત્ય આ લોકોનું છે. કારણ કે જ્યારે પણ કોઈ પણ વસ્તુની રજૂઆત આવતી હોય તો એનું પરમેનન્ટ સોલ્યુશન હોવું જોઈએ. એવા જવાબો, ઉડાવ જવાબો ના ચાલે કે આ તો પડ્યું હશે, આ તો આમ થયું હશે, હમણાં બગડ્યું હશે, કાલે બગડ્યું હશે. એના પરમેનન્ટ સોલ્યુશન હોવા જોઈએ, જે સોલ્યુશનો આ લોકો લાવી નથી શકતા. અને એટલા માટે જ કદાચ અમે અંદર આવ્યા ત્યારે પણ અમને રોકવાના પ્રયત્નો કરવામાં આવ્યા અને અમને નિયમો બતાવવામાં આવ્યા, જેમાંના કોઈ પણ સરકારી કોલેજોમાં નિયમો લાગતા હોતા નથી. અહીંયા પ્રાઇવેટ સિક્યોરિટી ગાર્ડ છે તો કેટલી સેફટી અને સિક્યોરિટી હશે એ પણ આપણે સ્ત્રીઓ માટેની જાણી શકીએ. જો એ પ્રાઇવેટ સિક્યોરિટી ગાર્ડ પુરુષો હોય તો ત્યાં પણ સ્ત્રીઓ હોવી જોઈતી હતી ને? જો પુરુષો નથી જ અલાઉડ તો પછી સિક્યોરિટી ગાર્ડ કેમ પુરુષો છે? અને એ સિક્યોરિટી ગાર્ડ પ્રાઇવેટ છે, કોઈ સરકારી નોકરીમાં નથી, એટલે એમની જવાબદારીઓ કોણ લેશે? એ કંઈ પણ કૃત્યો, આજે તો આપણે જોઈએ છીએ કે સિક્યોરિટી ગાર્ડ પણ ઘણા બધા કૃત્યો કરતા હોય છે, તો એવા સમયે એવા કોઈ કૃત્યો થશે તો એના માટે બી જવાબદાર કોણ? એટલે આપ સંપૂર્ણ રીતે પોતાના જે કારનામાઓ છે એ દબાવવા માટે, ઢાંકીછોડા કરવા માટે આવા સિક્યોરિટીના બહાના આગળ લાવી અને પાયાવિહોણા ગણાવી અને પોતે કામ નથી કરવા એ સ્પષ્ટ જાહેર કરે છે.
ચાલુ રાખજો. જ્યારે તમે
બાળકો છે.
જી, આ નર્સિંગ કોલેજની દીકરીઓ છે અને એમને ત્યાં અવ્યવસ્થાઓ છે. જો આ કોલેજમાં અવ્યવસ્થાઓ છે, હજુ તો એવું કહેવાય છે કે જે બિચારી ગામડાઓમાં છે, જ્યાં નથી કોલેજો, એમને પણ અહીંયા શિફ્ટ કરવામાં આવે, તો જે અહીંયા છે એમને વ્યવસ્થા તો આપી નથી શકતા તો બીજાને કેવી રીતે આપશો? એટલે સરકારે ગંભીરતાપૂર્વક આની ઉપર ધ્યાન આપવાની જરૂર છે. ગંભીરતાપૂર્વક આની ઉપર ધ્યાન આપી અને પગલાં લેવાની જરૂર છે.
કાંઈ નહીં, અમારે જમવા બાબતે પણ કેટલી સમસ્યાઓ છે. ઈયળો નીકળે છે, અમે કહીએ પણ છીએ, પણ એમ કહે કે ઉડીને પડ્યો છે કે ઉપરથી પડ્યો છે, પણ કઈ અમે કેવી પ્રમાણે તો કરતા વોર્ડન મેડમને ફરિયાદ કરવી, એને પ્રિન્સિપાલને રજૂઆત કરી હોય કે કરી તો હશે જ તે, પણ તોય તે કાંઈ રિએક્શન કે કાંઈ જ મળતું નથી અમને સામું. સાફ સફાઈ બાબતે તે પ્રોબ્લેમ છે અને પીવાનું પાણી પણ એવું છે. 300 જેટલા.
અત્યાર સુધી કોઈને રજૂઆત કરી ખરી અંદર તમે?
રજૂઆત તો ઘણી વાર કરી છે.
કોને કરી છે?
અરે, અમારે વોર્ડન મેડમને બધાને, આમ અમારથી આગળના સર બધાને કરેલી છે.
શું નામ છે વોર્ડનનું, એવું કંઈ જણાવશો?
એમ તો વોર્ડન અમારે બદલાતી રહે એટલે વોર્ડનનું કંઈ ચોક્કસ નામ કે એવું ના કહી શકીએ.
જમવાનું ક્યારેક સારું હોય ને ક્યારેક નથી સારું ને ક્યારેક.
આમ તો સમસ્યા તો ઘણી છે, કેમ કે સાફ સફાઈ નથી થતી
જોવા મળે છે કે સરકાર તરફથી
100 રૂપિયા
વોશરૂમની ટાઈમ ઉપર અને પછી પાણી પણ પીવાનું ટાઈમે નથી આવતું અને જમવામાં પણ ઘણી પ્રોબ્લેમ છે,
વિદ્યાર્થીઓ 100 રૂપિયા આના શા માટે પ્રસાદ સંસ્થા કેમ ન બને? બીજું, પ્રસાદ
અમે 100 રૂપિયાની રજૂઆત
સારું નહીં
વહેંચણી થવાની તો એ
કરેલી કે અમને
બનાવતા.
પ્રસાદ વહેંચણીમાં આજે બહેનોને ભડકો આવે છે કે તમે પ્રસાદમાં આજે
પહોંચ કે કંઈ આપો, તો એવું કે સંસ્થાના રૂલની ખિલાફ છે. અમે એવું કીધું કે છેલ્લી લાસ્ટ એન્ટ્રી અમને પહોંચણી બતાવો, તો એવું કે સંસ્થાના રૂલ્સની ખિલાફ છે, તમારે આ સંસ્થા ઉપર વિશ્વાસ.
300 જેટલા વિદ્યાર્થીઓ છે, પણ અમે ઘણી વાર કીધું હતું કે આમાં જીવડા ને એવું નીકળે છે, પણ નહીં.